હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શિયાળો, ચોમાસું ને ઉનાળો, ત્રણેય ઋતુમાં એને ઠંડી લાગે લાગે ને લાગે.
કોને?
તને.
હા.
અમે ઘરની અંદર ખાલી બે ઊભો પંખો કરીએ તો ઊભી થઈને બંધ કરે. તો અહીંયા ઠંડી નથી લાગતી? વરસાદ આવે?
નહીં, વરસાદ જોવાની મજા આવે. આ ઠંડુ વાતાવરણ કંઈક અલગ હોય ને ઓલી પંખાની હવા કંઈક અલગ હોય. એમાં બાપા હું ઠરીને ઠીકરું થઈ જાઉં.
એમાં ઓપ્શન આવે હો, માથે બે ગોદડા ઓઢીને સુઈ જવાય, બીજાને ગરમી ન કરાય.
ગોદડું ઓઢું તો હું મૂંઝાઈ જાઉં. મને બસ હવે આછી આછી સાલ કે આછી જર્સી હોય ને તો જ હાલે. અને આજ ફ્રેન્ડ મેં એટલું કામ કર્યું, એટલું કામ કર્યું ને કે એની વાત જવા દે. આજ તો મેં છે ને કપડાની ધોણ કાઢી છે, તોય હજી બે રાઉન્ડ બાકી છે. જો એ કાંઈ થેલો ભર્યો છે મેલા કપડાનો. અને મારા ઘરમાં ચારે બાજુ કપડા જ દેખાય છે, કેમ કે 5 દિવસની મજા, 10 દિવસની સજા છે. એને કારણે છે ને આજે વિડીયો અપલોડ કરવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, પણ કાલથી મારા વિડીયો આપણે જે ટાઈમે આવે છે ને એ જ ટાઈમે અપલોડ કરીશ. ને આજનો વિડીયો આ ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને પણ મારી જેમ ઠંડી લાગે છે કે નહીં. આવજો, જય ભોલેનાથ.